બનાસકાંઠા જિલ્લાના બે શિક્ષકોએ ધોરણ 10નું અંગ્રેજી વિષયનું ડિજિટલ પુસ્તક તૈયાર કર્યું. ગુજરાતમાં સૌપ્રથમવાર બનાસકાંઠા જિલ્લાના અંગ્રેજી વિષયના શિક્ષકોએ ડિજિટલ પુસ્તક સફળતાનું પંચામૃત આંગળીના ટેરવે તૈયાર કર્યું છે, જે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહ્યું છે. ખાસ પ્રશ્નો અને ક્યુઆર કોડ મારફતે વિશેષ પુસ્તક તૈયાર કરાતા જિલ્લા શિક્ષણ અધિકારીએ જિલ્લાની તમામ શાળાના શિક્ષકોને આ ડિજિટલ પુસ્તક વિશે વિદ્યાર્થીઓને સમજાવી તેનો ઉપયોગ કરવા માટેની અપીલ પણ કરી છે. શિક્ષક જ્યારે બાળકનું વિચારે છે ત્યારે કંઈક નવું જ કરતો હોય છે અને જે બાળકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થતું હોય છે. અને આવું જ કંઈક વિચાર્યું અંગ્રેજી વિષયના તજજ્ઞ શિક્ષકોએ અને તેમાં સાથ આપ્યો જિલ્લા શિક્ષણ અધિકારીએ અને 15 દિવસની મહેનત બાદ તૈયાર કરવામાં આવ્યું એક એવું પુસ્તક કે જેનાથી ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે આંગળીના ટેરવે પ્રશ્નો યાદ કરવાની સાથે અત્યંત સરળ પદ્ધતિથી તેને સમજી શકે છે.
શિક્ષકો દ્વારા સફળતાનું પંચામણું તૈયાર કરવામાં આવ્યું છે. તેમાંથી બાળકો સારી રીતે અંગ્રેજીનો અભ્યાસ કરી શકીએ છીએ અને સારા માર્ક્સ મેળવી શકીએ. તેથી બાળકોએ તેનો જરૂર ઉપયોગ કરવો જોઈએ અને આ ધોરણ 10ના વિદ્યાર્થી માટે ખૂબ જ અગત્યનું છે. તેમાં ક્યુઆર કોડ આપેલ છે, જેથી આપણે વિદ્યાર્થીઓ તેમાંથી બધું શીખી શકીએ છીએ.
અંગ્રેજી વિષયના શિક્ષકોની ટીમ દ્વારા બનાવવામાં આવેલા વિશેષ ડિજિટલ પુસ્તકમાં દરેક પ્રશ્નને લગતો ક્યુઆર કોડ પણ આપવામાં આવ્યો છે, જેથી જે વિદ્યાર્થીઓને પ્રશ્ન સમજમાં ન આવે તે વિદ્યાર્થીઓ આ ક્યુઆર કોડ પર ક્લિક કરતા જ યુટ્યુબમાં વિડીયો ઓપન થશે, જેમાં શિક્ષક દ્વારા તે પ્રશ્નને લગતી તમામ વિગતો સરળતાથી વિડીયોના માધ્યમથી સમજાવવામાં આવશે. એટલે કે વિદ્યાર્થી મૂંઝવણ અનુભવે છે ત્યાં આ ડિજિટલ પુસ્તક તેનું સરળતાથી સોલ્યુશન પણ લાવી શકે છે.
હરપાલસિંહ પઢિયાર, અંગ્રેજી શિક્ષક, સરદાર કૃષિનગર વિદ્યાલય, સરદાર કૃષિનગર, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી. સફળતાનું પંચામૃત. કોરોના કાળ દરમિયાન વિદ્યાર્થીઓના લગભગ દોઢેક વર્ષ જેટલો અભ્યાસ બગડ્યો હતો. એ વખતે જે તે વખતના જિલ્લા શિક્ષણાધિકારી સાહેબે એક વિચાર રજૂ કર્યો હતો અને એ અમે પુસ્તક સ્વરૂપે સફળતાનું પંચામૃત એવું નામ આપી અને અંગ્રેજી વિષય સેકન્ડ લેંગ્વેજના પ્રશ્નપત્રના પરિરૂપ પ્રમાણેનું એક પુસ્તક બનાવ્યું. આ વખતના અમારા જિલ્લા શિક્ષણાધિકારી સાહેબે અમને આ પુસ્તક ડિજિટલ સ્વરૂપે બનાવવાની પ્રેરણા આપી અને અમારી જે ટીમ હતી, ટીમ બનાસકાંઠા, એણે આ અભિયાન ઉપાડી લીધું. વિદ્યા મંદિર IT સેન્ટરમાં સરસ મજાની સુવિધા આપવામાં આવી અને જે ઇંગ્લિશ એસએલ એટલે કે સેકન્ડ લેંગ્વેજના જે પણ પ્રશ્નપત્રના પરિરૂપ છે એના સેક્શન એથી લગાવી અને ઈ સુધીના અમે વિડીયો બનાવ્યા. એટલે કે વિદ્યાર્થી એ વિડીયો જોઈ અને પણ પોતાની પરીક્ષાનું તૈયારી કરી શકે. ખાસ અમારો ફોકસ હતો ગામડાના વિદ્યાર્થીઓ, જે સરહદ કક્ષાના વિદ્યાર્થીઓ છે એમના પણ શ્રેષ્ઠ સાહિત્ય મળી રહે અમારી યોજના હતી અને એમાં અમે સફળ રહ્યા. અમારું આ જે ડિજિટલ પુસ્તક છે એ આપને દેખાવામાં તો બહુ સરસ લાગશે જ, પણ સાથે સાથે એની એક વિશિષ્ટ વસ્તુ છે, વિશિષ્ટ બાબત છે જે આજ સુધી મારા ધ્યાનમાં ગુજરાતમાં કોઈએ બનાવી નથી. એનું જે પેજ છે સફળતાનું પંચામૃત આંગળીના ટેરવે, એમાં અમે બધા જ ક્યુઆર કોડ બનાવ્યા છે અને એ ક્યુઆર કોડને તમે પીડીએફમાં પણ ટચ કરો, ક્વેશ્ચન નંબર પ્રમાણે, ક્વેશ્ચન નંબર, જે ક્વેશ્ચન નંબર તમારે જોઈતો હોય, વારંવાર જોવો હોય તો એ ક્યુઆર કોડને તમે ખાલી ટચ કરો ને તો એનો વીડિયો તમને જોઈ શકાય છે. અને દરેકે દરેક શિક્ષકોએ, અમારી ટીમ બનાસકાંઠાના 10 શિક્ષકો અને અમારા એક કન્વીનર હતા, એમણે એટલું સરસ કામ કર્યું છે અને વિદ્યાર્થી વર્ગખંડમાં ભણતો હોય એવું જ દેખાય અને એની સાથે સાથે એનું શબ્દ સ્વરૂપે નિરૂપણ પાછળ આપ્યું છે. એટલે અમારો ખાસ હેતુ એ હતો કે એસએસસી બોર્ડની એક્ઝામમાં શહેરનો વિદ્યાર્થી જેટલું પણ શીખે એટલું જ વિદ્યાર્થી અમારો ગામડાનો પણ શીખે, વારંવાર જોઈ અને શીખે, પદ્ધતિસરનું શીખે અને ઉજ્જવળ સફળતા હાંસલ કરે એવો શ્રેષ્ઠ પ્રયાસ અમે આ સફળતાના પંચામૃતમાં કર્યો છે. અમે ચોક્કસ એની અંદર સફળ થઈશું એવો અમારો વિશ્વાસ છે. અમારા માર્ગદર્શન માટે ડૉક્ટર હિતેશભાઈ પટેલ, અમારા જિલ્લા શિક્ષણાધિકારી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ.
જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર હિતેશ પટેલે કહ્યું કે ગુજરાતમાં સૌપ્રથમવાર આ પુસ્તકનું ડિજિટલ પુસ્તક બનાસકાંઠાના અંગ્રેજી વિષયના તજજ્ઞ શિક્ષકોની ટીમ દ્વારા તૈયાર કરાયું છે, જે બનાસકાંઠા જ નહીં પરંતુ ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ માટે ફ્રી ઓફ કોસ્ટ ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે, જેથી વિદ્યાર્થીઓને ભણાવવામાં કોઈ જ મુશ્કેલી ન પડે અને આગામી પરીક્ષામાં તેઓ સારી સફળતા મેળવી શકે. અને આ માટે તમામ શાળાઓના શિક્ષકોને કચેરી દ્વારા પણ આહવાન કરવામાં આવ્યું છે.
બનાસકાંઠાની અંદર અંગ્રેજીના તજજ્ઞો દ્વારા એક સરસ ડિજિટલ પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે, જેનું નામ છે સફળતાનું પંચામૃત. પુસ્તકની વિશેષતા એ છે કે પીડીએફ સ્વરૂપે છે અને એની અંદર જે તમામ મટીરિયલ્સ છે એ આંગળીના ટેરવે એટલે કે ક્યુઆર કોડ ઉપર ક્લિક કરવાથી તમામને મળી જાય છે. પુસ્તક ગુજરાતના તમામ બાળકો માટે ફ્રી ઓફ કોસ્ટ પ્રાપ્ય છે. તેમજ તમામ છેવાડા સુધી પહોંચે એ માટે તમામ શિક્ષકોને પણ આહવાન કરવામાં આવેલું છે કે એ પુસ્તકનો વધુમાં વધુ ઉપયોગ કરે, બાળકો સુધી વધુ જ્ઞાન પહોંચે અને તે પુસ્તકની અંદર જે મટીરિયલ્સ છે એ બાળકોને વધુમાં વધુ લાભ મળે એ માટે કચેરી તરફથી પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
કેટલા સમયમાં બનાવવામાં આવ્યું છે અને આનાથી ભવિષ્યમાં બાળકોને કેવો ફાયદો છે?
અમારી બનાસકાંઠાની અંગ્રેજી શિક્ષકોના તજજ્ઞોની ટીમ દ્વારા 15 દિવસની અંદર સમગ્ર પુસ્તક ડિજિટલ સ્વરૂપે તૈયાર કરવામાં આવ્યું છે અને બનાસકાંઠાના તમામ વિદ્યાર્થીઓને તો પ્રાપ્ય છે જ, પરંતુ ફ્રી ઓફ કોસ્ટ. મેં કહ્યું એ મુજબ આપણે તમામ ગુજરાતમાં રિલીઝ કર્યું છે, તો ગુજરાતનું કોઈ પણ બાળક પોતાના મોબાઈલની અંદર આ પુસ્તક દ્વારા જ્ઞાનનો લાભ લઈ શકે છે.
કહી શકાય કે બનાસકાંઠા જિલ્લાના અંગ્રેજી વિષયના શિક્ષકોએ ફરી એકવાર બનાસકાંઠાનું નામ ગુજરાતભરમાં ગૌરવંતું કર્યું છે અને એક એવું ડિજિટલ પુસ્તક પીડીએફ સ્વરૂપે તૈયાર કર્યું છે, જે વિદ્યાર્થીઓને પરીક્ષામાં તેમની સફળતા મેળવવામાં મહત્વનું યોગદાન આપશે.